તો જો આણે ગોરા, શું તમારે જામનગરથી ગોરાય તમારે લઈ જવા?
અમારે નથી પડતા જુનાગઢમાં ગોળા એટલે.
તો અહીં શું? એટલે મામી આમ જો આ અહીંથી ગોરા લઈ જાય, બોલ છે ને?
ગોરો
એટલે ઈ કે એને ઈ કે કાંઈથી તમારે જામનગરથી કે ગોળો લઈ જાવ ઈ કે.
તો પણ ન મેળ આવતો હોય કે તમારે જવાનું કોઈ હોય
હા, અમારે ત્યાં બનાવટ જ નથી.
તમારે શેની સોનાની બનાવટ છે, બીજી કઈ બનાવટ
બનાવટ જ નથી અમારે. અમે માણાને બનાવીએ, અમે ગોરાનો બનાવીએ, અમે માણાને
ઓહો, આ તો કેટલી શોપિંગ થઈને આવી ભાઈ, આ તો બધું વી માર્ટ.
આ મેલો ક્યાં ખાચવીને ફટાકડા કરી નાખવાની ક્યાંક હવે.
તો આપણે માસી લઈને પહોંચી ગયા છે મામાના ઘરે, ગાડીમાં લઈ આવ્યા, કેમ કે આપણે છે અહીંયા છોલે ભટુરેનો પ્રોગ્રામ, બરાબર? એટલે જોઈએ હવે કેવા છોલે ભટુરે. આપણે અહીં પગ ઉપર પગ ચલાવીને બેહાર દીધા અત્યારે. એક હું આજે છોલે ભટુરેનો પ્રોગ્રામ છે?
હા.
કેવા, કોણ બનાવવાનું?
પિનલભાઈ.
એ પન્નાબેન, છોલે ભટુરે વાળા. ઈ તો કોઈ સાંભળતું.
પેલી વાર ટ્રાય કરી, કેવા બને ઈ જોઈ.
સાચી વાત, સક્સેસ જ હોય. આપણે ઢોસા સક્સેસ થઈ ગયા એટલે આ સક્સેસ જ હોય ને.
એ સાચી વાત.
શું કહે છોલે ભટુરે?
બસ, તૈયારી ચાલુ થઈ ગઈ છે.
ચોરસ ચોરસ ને તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે.
છોલે ભટુરે.
તો મંડો કંકુ ના કરવા ફોન વાગે.
હમણાં બાપા બાપા એ ઉપાડી લીધો.
ઓકે, હાલો. એ તાલી ઉપાડમાં. કિયાબેન અત્યારે 7 વાગે ઉઠાય. એ કિયાબેન, એ કિયાબેન, હવે સેટ ઉઠી તું? આને જો, આજો.
ચા પીવો દીદી?
હવે સેટ ઉઠી તું કિયા?
જો.
4 વાગે ઉઠી છે.
પગ ધોઈને ખાલી પાણી ના નખાય.
હા.
પાણીથી આમ આમ પાણી
તો પછી તમે અત્યારે જ ઉઠો ને બેન.
એટલે વહી
એમ નહીં, તારા પગ.
ક્યાં? હવે કેદી જાવું એ તમારે જુનાગઢ?
હજી તો આવ્યા જ છીએ કે.
જાવ ને હવે જુનાગઢ.
એક મહિના પછી કે.
એય.
કી આપણે બેને
કે મામી કે પણ મારા કહેવાય ગયું ને. મેં કીધું મહિનો દી રોક, મામી કે લે, મહિનો એક રોકા હે ઈ કે.
એ કિયા? એ કિયા?
મહિનો તો રોકાય.
હાલો હવે મામા, આપણે કેદી મૂકવા જાવી એને? લ્યો, આ તો રોવા માંડી છોકરી.
મૂકવા જાવી પિયુષ તારે.
મૂકવા હવે હું જવાનું? તેડવા તો ગયો તો હવે મૂકવા જાવ હોય ને.
મારી આપણા માટે એને મસ્ત મજાની ચા બનાવી નાખીએ. હા, હવે ઈ તો એ બનાવી જ દેખાવાની જોઈએ, એમાં કઈ ન હોય. વાહ, જો માસી એને છોલે ભટુરે બનાવે છે.
ચાલો ચા પીવા, ગરમા ગરમ ચા.
ગરમા ગરમ ચા, ગરમા ગરમ શીરો. શીરા જ બહુ કરી કા પેલા.
રોટી થઈ ગઈ?
હા, થોડીક થઈ ગઈ, થોડીક બાકી.
બીજી.
છોલે ભટુરેનો વઘાર થઈ ગયો છે, તો આપણે જુનાગઢના પન્નાબેન આપશે આપણને છોલેની રેસીપી. તો શું વઘાર થઈ ગયો?
ઓ, વઘાર થઈ ગયો ડુંગળીનો.
તો શું શું એડ કર્યું છે તમે છોલેમાં?
ડુંગળીનું ગ્રેવી કર્યું છે, ટમેટાનું ગ્રેવી છે.
મરચા નાખ્યા છે થોડા.
ડુંગળી, ટમેટા ને મરચાનું ગ્રેવી. પછી લસણ વાળી ચટણી, આદુ.
તો આમ દેખાડો.
પછી એને સરસ ચડવા દેવાનું. હજી એને એકદમ સરસ ચડવા દેવાનું. આ એકદમ ચડી જાય ને પછી બધો મસાલો નાખી દેવાનો, ખડા મસાલા.
છે પાણી પીવા માટે. ભાઈ એને તો વિડીયોમાં આવું જ ન હોય. આવજે હવે તું આવજે હો. જો અહીંયા મામીનો વારો આવી ગયો ડુંગળી. રોવો કા મામી?
હું તો કઈ નથી રોતી.
રોતા નહીં હો, ના ના છાના રહી જાવ રોમાં.
વેકેશન હમણાં વયું થયો, રોતા નહીં.
હા ના ના હવે વયા જાય. હાલો ભાઈ હાલો, નથી રહેવું આપણે. રોવો માં તમે ખાલી રોવો કા પણ.
ના, હજી તો 4-5 દી થયા છે એટલે તમે કદાચ મહિનો દી તો રોકાવ તો હું કઈ રોવ નહીં.
એ ઠીક. હા પણ અમને એવું લાગે રોવો હે.
તમે તમારા છોકરાઓ છે પન્નાને પૂછી, ઈ કદાચ કંટાળી જાય તો ઈ રોવે.
ના આ તો મેં કીધું તમને રોવડાવે હે કોક એમ એવું લાગે મને અત્યારે.
ના ના,
આ ડુંગળી તો
મામી કહેતા હોય પના રોય, પના છોકરા
ડુંગળી ના લીધે. જો અહીંયા બા અહીંયા માળા કરે છે. બાને લેવા તો પડે ને મારે, વળી તમને બધાને લો મારા બાને ખોટું ન લાગી જાય કે મને કેમ વ્લોગમાં નથી લેતા. બરાબર ને માસી?
બરાબર છે, બાને તો લેવા પડે ને.
તો બા માટે જો સ્પેશિયલ રોટલો.
ઓલી એનો એક વિડીયો એવો છે, એ ઓલું બધું ખુરશી હટાવીને સાયકલ આવી આમ તો જો જોજી. આમાં લઈ ગઈ કા કોઈ લઈ ગઈ?
ગુજરાતમાં શું ચાલે?
એમ ન કરાય બે.
મમ્મી કહી દે,
કે તો
જોવાય જોવાય.
કિયા કહી દે મમ્મી.
મમ્મી.
શું ચાલે ગુજરાતમાં અત્યારે?
એ ફાઈકી ફાઈકી.
ઉતારવા માંડ્યા હે. જોઈએ હવે કેવા ભટુરા ઉતરે. આવી ગયું તેલ?
ભટુરે બનશે મોટા મોટા. હા, તેલ આવી ગયું.
આવી ગયું તેલ?
હમણાં ફૂલીને દડો.
હોય હો, બાકી કાંઈ ઘટે નહીં. ઘટે જ ખાલી ખાવા વાળા ઘટે. અને આમ મોરે મોરો આવતા નહીં તમે, વિડીયો ચાલુ હે. કિયા જો, કિયા કે મોરે મોરો આ જો શીખે.
તેલ આવી ગયું.
થોડુંક ઓછું તેલ આવ્યું.
ઢોળાઈ ગયો બે. કિયાન સાજન
તો મસ્ત મજાનો ભટુરો ફૂલીને દડા જેવો થઈ ગયો છે અને અહીંયા એક ઉતરી ગયો છે.
તાર મમ્મી નહીં ખાય ને દીદી ખાય. હાલો એ હાલો, અહીંયા ઉતારવા માંડ્યો કોલેજ ભટુરા.
અને બારે છે ને બાળકો જમવા બેસી ગયા છે.
એ બધા ચાલુ થઈ ગયું એક એક કરી અને એને બોલાવતા હોય છોકરા ગરમ જ ભાવશે.
કેવું બન્યું છે બાળકો?
સરસ લ્યો, મહેનત રંગ લાવી. અને આ છે ને ફોનમાં જ વાતો કર્યા રાખે છે ક્યારની બેઠી બેઠી.
એ હું જમવા બોલાવું તાર ભાઈને.
કર્યું કાંઈ નથી અને એમ કે છે કે મેચ કર્યું, બધું મેચ કર્યું હોય એમ જ કીધું હો કે મેચ કર્યું આ બધું.
મેં કાંઈ કીધું જ નથી. મેં કઈ કીધું જ નથી હું બનાવું, એ તો આવી જ જાહે કોને બનાવ્યું મને.
નકર રહી જાય રસ એમાં. ત્યાં પાણી નાખીને હલાવીને પી જાય.
આને ખાધા પછી રસ હાલે ગઈ જીએ કરસ્યો ભરીને જોતા ખરી પવાલી ભરેલો એ હોય જ છે.
ફ્રૂટી હતી, ફ્રૂટી.
ઠીક, તમે બનાવી હતી? હા, લ્યો, સારું કહેવાય.
દેવો.
બે ચમચી હતો તો હું પી ગઈ, પછી ચાવા.
ઠીક, આ જાવા કેરી કેટલી મોંઘી હે કા? એક તો વેકેશન આવ્યું બાપા, હાવ આવી મોંઘવારીમાં વેકેશન આવ્યું તો યાર હું આમાં શું કરું કઈ સમજાતું નથી. કાંઈ નો કર.
વેકેશન વયું જાય ને આમાં ને આમાં છોલે ભટુરે ને પંજાબી.
દહીં વડા ને ઘૂઘરા ને કા ઢોસા ને. તો આપણે કાલે એક મસ્ત મજાનો વિડીયો બનાવી નાખીએ આમ.
ઢોસા, ઇડલી સંભાર.
લોક મારજો એટલે એના ખુલે નહીં પછી.
વાસણની આખી ચોકડી ભરાઈ ગઈ છે અને આજ તો મારો પગ ભાંગ્યો એટલે હું કાંઈ ઉટકાવીશ નહીં, એટલે મારા મામીને એકલા એકલા ઉટકવા પડશે બિચારાને. કેવું દુઃખ થાય છે મને, બહુ દુઃખ થાય આ બધું સાંભળીને જોઈને કે મારા મામીને એકલા એકલા વાસણ કરવા પડશે. મામી, એકલા વાસણ કરવા પડશે આજે.
આવશે ને?
કોણ આવશે?
કોના માસી?
તમારા નણંદ.
કોના માસી આવશે?
નનકડા નણંદ ને.
કોના રાખવા હે છોલે?
રાવા દ્યો હવે છોલે ભટુરે. તો અહીંયા એક ખાટલી એક જો અહીંયા આટલા વાસણ ઉટકાઈ ગયા છે, એટલા તો અંદર મેલી જાય. ફાઇનલી ગાઈઝ, વાસણ ઉટકાઈ ગયા છે, એકલા નથી ઉટકવા પડ્યા. તમારી વેદનાને અમે સમજી શક્યા છે એટલે મારી માસી ઉટકાયા.
આયા જ કઈ કુંદર નહીં આવે.
હા, અહીંયા તો કુંદનબેન કે વાસંતીબેન એકેય નહીં આવે.
તમારે નથી આવતા કુંદનબેન, એટલે કોનાથી આવું ને નથી લાગે.
એ સીધ જાવું હે? સીધ જાવું? ના ના, કે તો ખરી, નકર નહીં જવા દઉં. સીધ જાવું? જા ને હવે ખોટાડી મારા પપ્પા રે તો મારા પપ્પા નહીં આવે, જા એકલી આટોમાં.
જા તું મારી આવે એકલી સાયકલ લઈને.
એમ નહીં.
તાર મમ્મીને લઈ જા, જા.
જા ને.
તાર મમ્મીને કે
કે ને કે આવે, જા.
હું તો થાકી ગયો ભાઈ.
અમે જઈએ થોડોક સુધી હાલે.
આવજો, tata, bye bye, see you. જોઈ લે, જોઈ લે, જોઈ લે. અહીં શું લઈ આવી? કોની કઈ છે?
મારી મારી મારી. મને મેંગો ના ભાવે.
રાસબરી.
રાસબરી કે
માવા મલાઈ.
કેવી વાતો કરે તો.
તને કઈ ભાવશે? ઈ તારી કઈ છે?
કિયાની એકેય નથી.
ઓરેન્જ.
પણ ઊભી જ રહી, જોવા તો દે, એમાં કઈ કઈ છે એ તો જોવા દે. તારી માવા મળે.
એ કેવા કલરની છે?
Pink colour.
ઓહો.
કઈ છે? કઈ કેન્ડી છે?
કઈ છે ઈ?
રાસબરી.
રાસબરી.
ઓહો, કેવી જ છે? ટેસ્ટ તો ખરાવ મને.
મને તો આજ ભાવે કે.
મને ટેસ્ટ તો ખરાવ.
કે મને તો આજ ભાવે.
હા, યમી યમી, ખાટી મીઠી જો.
તો ઓલા ગોલા ખાવા ગયા તે બહુ.
તારે ખાવી છે આ?
કઈ નથી એમાં, ટેસ્ટ જ નથી, કઈ દે.
મસ્ત જમી કરીને ફ્રી થઈ ગયા હતા. તો બસ આવા જ મિની બ્લોગ જોવા મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો, એટલે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે મારા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં પહેલાં આવી જાય. તો બાય બાય.